અમદાવાદના કુબેરનગરમાં સંતોષી ધામના મહંતના આપઘાતની ઘટના અને સ્લમ વિસ્તારને તોડી પાડીને રીડેવલપમેન્ટની યોજના હતી, જેમાં સ્લમ વિસ્તારને દૂર કરવા માટે ચાર મહિના પહેલા એએમસીએ નોટિસ આપી હતી. મહારાજ મહેન્દ્ર મીણેકર નામના મહંતે આપઘાત કરી લીધો હતો. મંદિર તોડી પાડવા ત્રાસ આપતા હોવાનો પણ પરિવારે આક્ષેપ લગાવ્યો છે.
પરિવારજનો તરફથી આપણને હજી સુધી એવી કોઈ માહિતી મળી નથી, બરાબર. અને જો સુસાઇડ નોટની વાત છે તો એ બાબતે બી આપણે એમાં સત્યતા તપાસીશું. ખરેખર સુસાઇડ નોટમાં જે આક્ષેપો થયા છે એ સાચા છે કે કેમ, એ બધી દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
સાહેબ, જે જગ્યા હતી એ સરકારની જગ્યા હતી, એ શા માટે ત્યાં આગળ?
જો હકીકત એવી છે કે જ્યારે પણ એએમસી કોઈ આ રીતે દબાણ માટેનું જો બંદોબસ્ત માંગતી હોય તો અમુમન એ જ હોય કે એએમસીની જગ્યા જ હોય કે સરકારી જગ્યા માટે દબાણ માટે એએમસી પોલીસ બંદોબસ્ત માંગતી હોય છે, અને આપણે સમગ્ર અમદાવાદમાં એ પ્રમાણે જે લોકોને ખરાઈ કર્યા પછી આપતા હોઈએ છીએ પોલીસ બંદોબસ્ત.
કારણ કે પરિવારનો આક્ષેપ છે કે મંદિર છે અને તેને હટાવવાની કામગીરી.
હવે એ તો એએમસી જ કહી શકે કે આમાં કેટલા વર્ષ જૂનું છે શું છે, કારણ કે એમની માંગણી છેલ્લા ત્રણ ચાર મહિનાથી છે, પરંતુ આપણે બાળકોનું ભવિષ્ય ના બગડે એટલે આ દસમા બારમાની એક્ઝામ પત્યા પછી આપવાનું નક્કી કરેલું, એટલા પૂરતી વાત છે.
મારે સૌથી વધારે તો બિલ્ડરનો દબાવ હતો. બિલ્ડરના કહેવાથી પોલીસ તંત્ર, કોર્પોરેશન છેલ્લા ચાર વર્ષથી અમને આવી રીતે હેરાન કરી રહ્યા છે અને છેલ્લે મારા પપ્પાએ આવી રીતે ગળે ફાંસો ખાઈને છેલ્લે એમનું જીવન ટૂંકાવી દીધું છે. અને આની અંદર જે બી બધું છે એ બધા બિલ્ડરના કહેવાથી જ, એના જ એના બધા એના હિસાબથી જ બધું આ ચાલી રહ્યું છે.
એમના હાથે લખેલું છે.
અને એમના હાથે એમને સુસાઇડ not પણ લખ્યું છે.
અને કોર્ટ મેટર બી છે.
અને મારા પપ્પા જતા રહ્યા છે તો વાંધો નહીં, પણ હવે જે થવાનું તે ભગવાનના રીતે અમે જોઈ લઈશું.